નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સોલામાં કાર વોશિંગના શેડની આડમાં છુપાયેલો રૂપિયા 5.80 લાખનો વિદેશી દારૂ જપ્ત કરાયો. 1.5 લાખનો વિદેશી દારૂ જપ્ત કરી સરદારનગરમાં મહિલા બુટલેગરની ધરપકડ કરી. પીસીબીએ 2 દિવસ દરમિયાન સરદારનગર અને સોલામાં દરોડા પાડીને રૂપિયા 7.45 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને મહિલા બુટલેગર સહિત બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. પીસીબીના પીઆઈ જેપી જાડેજા સ્ટાફના એએસઆઈ વનરાજસિંહને બાતમી મળી હતી કે સોલા સાયન્સ સિટી રોડ પર આવેલા જીડી પાર્ટી પ્લોટ પાસે આવેલા ચામુંડા કાર વોશિંગ શેડની આડમાં એક વ્યક્તિ દ્વારા દારૂનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો છે. જેના આધારે પોલીસે દરોડો પાડીને તપાસ કરતા એક વાનમાં રૂપિયા 5.80ની કિંમતનો 700 બોટેલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ અંગે બોટલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ અંગે તપાસ કરતા રોહિત લોહાર નામના વ્યક્તિએ શેડ ભાડે લીધો હતો. આ અંગે વધુ પોલીસ તપાસ હાથ ધરી છે. અન્ય બનાવમાં કુબેરનગરના દરોડા પાડીને પીસીબીના સ્ટાફે અફસાના બાનુ શેખ નામની મહિલાને ત્યાંથી રૂપિયા 1.65 લાખની કિંમતનો વિદેશી દારૂ અને બિયરના ટીન જપ્ત કર્યા હતા. આ અંગે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.